પારડીના પોણીયા ખાતે સભામાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ગુજરાતની 26માંથી 26 બેઠક ભાજપ જીતશેનો વિશ્વાસ વ્યક્ત કર્યો. મારો પરિવાર મોદી પરિવારના સંકલ્પ સાથે લોકોને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો સીધો સંદેશ આપ્યો. પારડી શહેરના પોણિયા વોર્ડ નંબર 6 ચાંદણી વેણી મોટા ફળિયા ખાતે મોદી પરિવાર સભા આયોજિત કરવામાં આવી હતી, જેમાં પારડી શહેર મંડળના વોર્ડ નંબર 5, 6, 7ની સંયુક્ત સભામાં કુલ 9 બૂથને આવરી લેવામાં આવ્યા હતા. નાણામંત્રી કનુભાઈ દેસાઈની આગેવાનીમાં મોદી પરિવાર સભા બાબતે સતત ચોથા દિવસે પ્રવાસ કરવામાં આવ્યો હતો. ગુજરાત ભાજપ પ્રદેશની માર્ગદર્શિકા મુજબ મારો પરિવાર મોદી પરિવારના સંકલ્પ સાથે લોકોને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનો સીધો સંદેશ પહોંચાડવામાં આવ્યો હતો. સ્થાનિકો દ્વારા ફટાકડા ફોડી અને ઢોલ નગારા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે આ લોકસભાની ચૂંટણીમાં ગુજરાતની બેઠક માટે દેશ વિદેશના લોકોનું ધ્યાન છે અને 26માંથી 26 બેઠક ભાજપ જીતશે હોવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તેમજ પારડી વિધાનસભા પ્રભારી ડોક્ટર પ્રકાશચંદ્રએ વક્તવ્યમાં મોદી સરકારના વિકાસના કામોની ઝાંખી રજૂ કરી હતી. આ પ્રસંગે રાજેશ પટેલ, નિલેશ ભંડારી, અશોક પ્રજાપતિ, કેતન પ્રજાપતિ, દેવેન શાહ તેમજ સંગઠનના પદાધિકારીઓ, હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને ગ્રામજનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
કનુભાઈ લાગુ છે કે અહીંના આટલો ઉત્સાહ છે, આટલા વિકાસના કામ થાય તો લોકો છે, એમને પ્રત્યક્ષ આ દેશના દર્શન કર્યા છે. અને એટલું નહીં, માતા કી, બોલો બિરસા મુંડા ભગવાન કી, બિરસા મુંડા ભગવાન કી, બિરસા મુંડા ભગવાન કી.
फिर एक बार मोदी सरकार, अब की बार 400 पार, मैं हूँ।
પરંતુ આ વખતનું ઇલેક્શન બહુ જુદું છે. 100% 26એ 26 સીટો આવવાની જ છે, પરંતુ મોદી સાહેબને ગુજરાતનું સમર્થન કેવું છે એના ઉપર આખા દેશની નહીં પણ દુનિયાની નજર છે કે ગુજરાતમાં મોદી સાહેબનું શું છે, કારણ કે મોદી સાહેબે ગુજરાતને હંમેશા સૌથી પહેલી પ્રાયોરિટી, મેં કીધું ને કે પારડીને કોણિયા મારા માટે પ્રાયોરિટી છે, તો મોદી સાહેબ માટે ગુજરાત પ્રાયોરિટી છે. હંમેશા એમણે ગુજરાતના કોઈ પણ પ્રશ્નો હોય, ધારો કે 2014માં બેઠા તો પહેલાં 10 દિવસમાં જ એમણે નર્મદાના દરવાજા લગાવવાની પરમિશન આપી દીધી અને એના લીધે આજે કચ્છ સુધી પાણી પહોંચે છે. આવું કામ કોંગ્રેસે 10 વર્ષ સુધી રખડાવેલું હતું. આવા તો અનેક કામો મોદી સાહેબ આપણા ગુજરાત માટે કરી. આમ જોઈએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટી, જે સ્ટેચ્યુ ઓફ લિબર્ટી અમેરિકામાં લોકો જોવા જાય છે એના કરતાં પણ ઊંચી જે સરદાર પટેલને એમણે શ્રદ્ધાંજલિ આપી છે અને એ એક ટુરિસ્ટ પ્લેસ બની ગયો. એટલે ગુજરાત માટે એમણે જે જે કર્યું છે એ આપણું ગુજરાત તો કોઈ રીતે એનું ઋણ ચૂકવી શકે એમ નથી, પરંતુ આપણે એક આ મત આપીને આપણો તો આપીએ જ. તમે અહીંયા બધા મિટિંગમાં આવ્યા છો એટલે 100% તમે ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં છો જ, પરંતુ આપણે તે દિવસે કોઈ પણ ચૂક ન કરીએ. આપણા પરિવારજનો, આપણા મિત્રજનો બધાને મતદાન કરાવીએ અને મોદી સાહેબને એવું લાગે કે ગુજરાત ભલે હું 10 વર્ષ દિલ્હીમાં રહ્યો પણ મારી સાથે છે, એ આપણા પારડીએ અને આપણી ચાદરની વેરીએ બતાવવાનું છે. બતાવશું ને?
છે અને પછી થોડા સમય પછી એ ગુજરાતના મુખ્યમંત્રી બને છે અને એ જ ગરીબ માનો, ગરીબ પરિવારનો દીકરો એટલે નરેન્દ્રભાઈ મોદી આજે દેશનો વડાપ્રધાન છે. એ ગરીબ આપણા પરિવારનો દીકરો છે અને એટલે ગરીબીને સમજે છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.